Suratમાં વધી રહેલા કોરોના સંક્રમણને લઈ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. અનેક હરવા ફરવાના સ્થળો બંધ કરાવી રહ્યું છે, ત્યારે કોરોનાના વધતા સંક્રમણ વચ્ચે સુપર સ્પ્રેડર બની ગયેલી શાળા અને કોલેજો સાથે ટ્યુશન ક્લાસીસ તંત્ર દ્વારા બંધ કરવાનો આદેશ કરાયો છે.
સુરત શહેરમાં સતત કોરોનાનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા એક મહિનામાં કોરોના સંક્રમિત આંકડો ત્રણસોની આજુબાજુ આવી રહ્યો છે અને સૌથી વધુ કોરોના સંક્રમિત શાળા તથા કોલેજો અને ટ્યુશન ક્લાસીસ થઈ રહી છે. ત્યારે તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે અને શાળા, કોલેજો તથા ટ્યુશન ક્લાસીસ બંધ કરવા આદેશ કરાયો છે. હાલમાં શાળાઓમાં પરીક્ષાઓ શરૂ થઈ હોય, હવે શાળાઓમાં પણ ઓફલાઈનની જગ્યાએ ઓનલાઈન પરીક્ષા લેવાનો આદેશ કરાયો છે. સુરતમાં વધતા જતા કોરોનાના સંક્રમણને લઈને તંત્ર દ્વારા આગોતરા આયોજનો પણ કરાઈ રહ્યા છે અને કોરોના ગાઈડલાઈનનું પણ કડક પાલન કરવા આરોગ્ય વિભાગ દ્વારા આદેશ કરાયો છે.
ડૉક્ટર પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા. આપણે જાણીએ છીએ તેમ ગઈકાલે બસો ને ત્રેસઠ જેટલા કેસ આપણા સુરત શહેરમાં નોંધાયા છે અને છેલ્લા પંદર દિવસની અંદર કેસોની અંદર રોજે રોજ વધારો આપણને જોવા મળી રહ્યો છે. એ સંજોગોની અંદર ફરી વખત ખૂબ જ કેસો વધી ના જાય અને આપણે જુલાઈ અને ઓગસ્ટને યાદ ના કરવું પડે એ સંદર્ભે સુરત મહાનગરપાલિકા દ્વારા જે જગ્યાએ ભીડ એકત્રિત થતી હોય એ જગ્યા ઉપર કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું ચોક્કસપણે પાલન થાય એના માટે સ્ટ્રિક્ટ એક્શન લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. અને સાથે સાથે શાળા છે જેની અંદર અથવા તો ટ્યુશન ક્લાસીસ છે જેની અંદર વધારે સંખ્યામાં છોકરાઓ એકસાથે બેસી અને અભ્યાસ કરતા હોય અને એના એના કારણે આપણે જે શાળાની અંદર કેસીસ પોઝિટિવ આવવાની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે, એ ધ્યાને લઈ અને જે પ્રોફેશનલ કન્ટેનમેન્ટની આપણે વાત કરતા હતા શાળામાં, ત્યાંથી આગળ વધી અને શાળાની અંદર જો એક્ઝામ્સ હોય તો ફક્ત તો જ સોશિયલ ડિસ્ટન્સ રાખી અને શાળા ચાલુ રાખવા માટે એક અનુરોધ કરવામાં આવ્યો છે અને બાકીની શાળાઓને ઓનલાઈન શાળાના ક્લાસીસ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. સાથે સાથે જે કરફ્યુ દસ વાગ્યા સુધીનું આપણે શરૂ કરી દીધું છે, રાત્રે દસ વાગ્યા પહેલાં બધું જ કામ આટોપી લેવાનું છે, એ ધ્યાને લઈ અને જેટલા પણ રેસ્ટોરન્ટ છે, લારી ગલ્લા છે અથવા તો જે ભીડભાડવાળી જગ્યા છે, ટેક્સટાઇલ માર્કેટ છે અથવા તો ડાયમંડ માર્કેટ છે અને વેજીટેબલ માર્કેટ્સ છે, આ તમામ જગ્યાઓ પર સોશિયલ ડિસ્ટન્સ માટે, માસ્ક માટે એક ડ્રાઈવ શરૂ કરવામાં આવ્યું છે અને સાથે સાથે અર્લી ક્લોઝર એ રાખવા માટેની એ લોકોને સૂચના આપવામાં આવી.
તંત્ર દ્વારા કોરોના સંક્રમણ ઘટાડવા માટે પ્રયાસો કરાઈ રહ્યા છે. જોકે તેમ છતાં પણ સંક્રમણ વધી રહ્યું હોય, આગામી દિવસોમાં વધુ કડક અમલ થાય તેવા પગલાં લેવા તંત્ર વિચારી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી.